ભુજ તાલુકાનું સુખપર ગામ નવાસ મદનપુરના રહેવાસીઓએ ગટરના પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવા આવ્યા હતા અમે બધા સુખપરના નવાવાસ વિસ્તારનું જે મદનપુર ગામ છે ત્યાં રીધિસિદ્ધિનગર વિશાલનગરના બધા રહેવાસીઓ છીએ અમારા વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી જે ગટર લાઈનની સમસ્યા જે ગટર ઉભરાવાની સમસ્યા ઉદભવે છે અગાઉ પણ પંચાયતને અમે જાણ કરેલી હતી પંચાયત દ્વારા સહયોગ આપી અને એનું રિપેરિંગ બધું કરાવેલું પરંતુ ફરીથી એ જ સમસ્યા વારંવાર ઉદ્ભવતી હોય છે તે માટે અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરેલી છે તેમ છતાં તેનો નિકાલ ન આવતા આજરોજ અમે બધા લોકો ગ્રામ પંચાયતને અરજી કરતાં રજૂઆત કરેલી પંચાયતના સરપંચ આજે આવેલા છે એમણે કીધું કે હું મારા તરફથી પૂરેપૂરો સહયોગ આપવા માટે તૈયાર છું અને આજે પણ તૈયાર છું તો એમના દ્વારા એમને અરજી સ્વીકારી છે રજૂઆત અમારી સ્વીકારી છે એમને સાંભળેલી છે એમનો સહયોગની ખાતરી પણ આપેલી છે પણ સાથે સાથે એમણે એવું પણ કહેલું છે કે એમને જે કામ કરવામાં જે સહયોગ નથી મળી રહેલો તો તે માટે મારે ઉપરના તંત્ર સમક્ષ રજૂઆત કરવાની ફરજ પડશે તમે કહેતા હો તો હું તમારી સાથે ચાલવા પણ તૈયાર છું તો તેઓ સત્વરે પોતાનું તમામ કામ મૂકી અને આજે જિલ્લા પંચાયત સમક્ષ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને મળી અને આજે એમની સમક્ષ અમે રજૂઆત કરેલી છે એમના તરફથી એમને પૂરો સપોર્ટ મળ્યો છે સાંભળ્યા છે એમને અને તાત્કાલિક રજૂઆત સાંભળી અને એની કામગીરી જે છે જે અટકાયત અંતરાયત થઈ રહ્યા છે તો એ જે છે એમણે દે જે છે એ પૂરી કરવાની ખાતરી આપેલી છે અને શ્રી પણ અમારી સાથે આવેલા છે જેમનો સહયોગ પણ એમણે મળેલો છે સરપંચ પૂનમબેન મેપાણી આ લોકો મારે આજે પંચાયતમાં આવ્યા તો હું એની જોડે આવી છું અત્યારે જિલ્લા પંચાયતમાં ડીડીઓ સાહેબ આગળ રજૂઆત કરવા માટે તો અમને ઘણી સમસ્યા નડે છે કે અમને વાડી ઘડી અમે આવી છીએ ત્યારે એવું કહે છે કે હવે તમારી બિનખેતી છે એમાં કામ ન થઈ શકે તો હું એવું કહું છું કે ચોવીસી ગામમાં કામ થાય છે બિનખેતીમાં એક મદનપુરમાં જ કેવું કેમ નડે છે કે મદનપુરમાં જ કામ નથી થતા હું આજની ગઈ વીકે પણ આવી હતી આજે આવી છું મને એક જ જવાબ આપે છે બેન થઈ જશે થઈ જશે અત્યારે અમે છ મહિના પહેલાં પણ બધા આખા ગામમાંથી ઘણા માણસો આવ્યા હતા તો ત્યારે એવું જ કીધું તું થઈ જશે આજે વર્ષથી હું કામ કર્યું છે પણ હજુ સુધી અમારું કાંઈ પેમેન્ટ થયું નથી ત્યારે કહે છે ખેતી ન બેન તમારું ખેતી છે તમારા મદનપુર આખું ખેતી છે તો અમે વિકાસ કેવી રીતના કરી શકીએ ગામમાં તો માણસોની સમસ્યા કેવી રીતના અમે પૂરી કરી શકશું તો આવે છે ખાલી અમે જોયા રાખશું એને કામ કરવા ના આપે તો પેમેન્ટ ના કરે તો અમે કામ કામ કેવી રીતના કરી શકશું તો અત્યારે અમને અમે ગયા ડીએ સાહેબ આગે ડીડી સાહેબ આગળ તો એવું કીધું કે બેન થઈ આવશે થઈ આવશે તો સાચી વાત છે પણ ઘણું ટાઈમથી હવે વરસ થઈ ગયું થઈ હશે થઈ હશે આ જ પ્રશ્ન એ છે તો પછી ક્યારે થશે એમ તો આજે કીધું છે તો અમે રાહ જોઈએ છીએ કે જલ્દી જેમ બને એમ જલ્દી અમારું નિરાકાર થઈ જાય અમે તો ઇન્ટરલોકનું કામ કર્યું છે ઘટા લાઈનના કામ કરે છે હજી તો કાંઈ પેમેન્ટ થયા નથી પાણીની લાઈનનું કર્યું છે તો હજુ કાંઈ પેમેન્ટ થયા નથી વર્ષથી હું કામ કરી દીધું છે એને હજી કોઈ પેમેન્ટ નથી તો હવે આગળ અમે કેવી રીતના કામ કરી શકીએ